નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના sidasar_road પર આવેલ લક્ષ્મીનગર વિભાગ બેમાં ડ્રેનેજ લાઇનના કામ માટે road ખોદી નાખવામાં આવતા વસાહતીઓ મુશ્કેલીમાં મુકાયા છે. મહાનગરપાલિકા દ્વારા કોઈપણ જાતના પ્લાનિંગ વગર આડેધડ વિકાસ કામો કરવામાં આવી રહ્યા છે. પરિણામે નગરજનોની મુશ્કેલી વધી રહી છે. શહેરના sidasar_road પર આવેલ લક્ષ્મીનગર વિભાગ બેમાં ગટર લાઇન નાખવા માટે road ખોદી નાખવામાં આવ્યો હતો. છેલ્લા બે સપ્તાહથી રોડને દુરસ્ત કરવાની કામગીરી કરવામાં આવી નથી. હાલમાં સતત વરસાદના કારણે રોડમાં પાણી ભરાઈ જવાની સમસ્યા તેમજ કાદવના કારણે લોકો ચાલી પણ ન શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ પ્રશ્ને રજૂઆત કરવા છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિક વસાહતીઓ રોષે ભરાયા છે.